કર્યા જ કરે. હા, પછી ખુશ થાય, હો સરસ નવી ડિઝાઇનનું નવું કર્યું ચંદનહાર કે છે. શું આખું કર્યા કરે, ખુશ થાય. જૂનું થઈ જાય તો પાછી ના ખુશ થઈ જાય. આ પહેરનારાને આ બધું માથાકૂટ છે, પ્રોબ્લેમ છે, પણ સોનાને કંઈ પ્રોબ્લેમ છે? એ કે તાર ચંદનહાર કરો, ચંદનહાર કર ને બંગડી કરી બંગડી કરીને એમને એમ લગડી મૂકી રાખે તો એમને મારે શું લેવા દેવા? એવું આત્માને કશી લેવા દેવા નથી, પોતાના સ્વભાવમાં જ છે, પોતાના તત્વ સ્વરૂપે જ રહેલો છે. એ આવે જાય છે એટલે આવવા આવનારો જનારો તત્વ વસ્તુ જ જુદી છે. સમજાય છે ને? આ એની જોડે છે, જેમાં ઘાટ ગળે એમાં સોનું તો છે, રહેલું જ છે, પણ એને લેવા દેવા નથી, નિર્લેપ છે. એવું આ આત્મા નિર્લેપ છે. અનંત અવતારથી અનંત દેહમાં ગયો છે, છતાં એ એ પોતે છે નિર્લેપ. આ ભાંજગડ બધી બીજાને થયેલી છે, તીસરાને. તીસરું, જેમ આમાં બે તત્વો ભેગા થવાથી તીસરું લાગે છે ને, તાંબુ નથી લાગતું, સોનું નથી લાગતું, કે તીસરું જ લાગે છે. એવું આમાં પણ બે તત્વો, જળ અને ચેતન, બે તત્વો ભેગા થયા પછી તીસરું જ ભાસ્યમાન પરિણામ ઊભું થાય છે. એને અહંકાર કહ્યો છે. હું પદ જે રિયલમાં છે તે નહીં, પણ એના સિવાયનું બીજું મિક્સરમાંથી. સાયન્સનો નિયમ છે, બે એલિમેન્ટ ભેગા થાય એટલે થર્ડ એલિમેન્ટ એનું વિશેષ પરિણામ રૂપે ઊભું થાય છે. શું જેમાં દરિયા કિનારે લોખંડ પડ્યું હોય, લોખંડ પડ્યું હોય તો થોડા દાડામાં કટાઈ જાય ને, ફેરફાર થઈ જાય ને લોખંડમાં, થઈ જાય ને. હવે કે લોખંડને કંઈ કટ કટાવવું નથી, શું એ દરિયાને કંઈ કાટ આપવો નથી, પણ આ બે ભેગા થવાથી ઓટોમેટિક તીસરું ઊભું થઈ જ જાય છે. It happens spontaneous. શું એવું આમાં છે, તીસરું ઊભું થઈ ગયું છે. એમાં બંને વસ્તુનું મિક્સર છે, મિક્સરથી આ ઊભું થયેલું છે. એ અહંકાર છે. અહંકારને આ બધું તોફાન છે. આખો સંસાર અહંકાર જ ચલાવે છે ને એ જ ભોગવે છે, એ જ કરતા થાય છે ને એ જ ભોગતા થાય છે. બધી ભાંજગડ જ એની છે. મૂળ આત્માને કશી લેવા દેવા નથી, મૂળ જળ પરમાણુ જે તત્વ સ્વરૂપે છે એને કશી લેવા દેવા નથી. આ બેના કોમ્બિનેશનથી આ બધું ઊભું થયું છે, તેનું આ તોફાન છે. એ જ્યારે આ ખુલ્લું થઈ જાય છે, આ બે જુદા છે, ત્યાર પછી ઓટોમેટિક પેલા અહંકારનું કોઈ મહત્ત્વ જ રહેતું નથી, અસ્તિત્વ જ નથી, એનો કોઈ ફોર્સ નથી, તાકાત નથી રહેતી.
એટલે જ્ઞાનીઓ અહીંયા આ પોઈન્ટ ઉપર તમને ઘા કરે છે. આ બે ભેગા થયા છે, જે તીસરું ઊભું થયું છે એને જે રોંગ બિલીફ બેઠી છે કે હું ગણપત છું, ગણપત છું, એને ખસેડીને એને રાઈટ બતાવે છે કે તું ગણપત નથી પણ તું આત્મા છે. આ તો તારી માન્યતા રોંગ છે, આ બેમાં તું આ છે, ગણપત નથી. એ લેવલે મૂકે છે. પછી ત્યાં તમે જપ કરો, તપ કરો, ઉપવાસ કરો, ઊંધા લટકો કે હિમાલયમાં જાઓ, શું ફેર પડવાનો છે? આ લેવલે તમે જુદાપણાની અનુભૂતિ થાય, આ બધું જ જુદું જૂનો જોનારો હું અને પેલું બધું કરનારો નોખો, તો કામ થાય. સમજાયું ગીતાબેન શું પૂછ્યું છે કેમ?
મેં માં જ્ઞાન લીધેલું નથી, પણ હવે એવું થાય છે કે મીરાબાઈએ કીધું કે આત્માને ઓળખ્યા વિના લખ ચોરાસી નહીં મટે. એટલે આત્માને પરમાત્મા એક કે જુદા છે એમ? પહેલાં એમ કહેતા સંત મહાત્મા કહે છે કે નિરંજન હતા નિરાકાર, પચાસ કરોડમાં પાણી, ત્યાં કંઈક તત્વ તો હશે જ ને પહેલાં. એનામાંથી આ આત્માને પરમાત્મા બે જુદા કે આ આત્માનો અંશ છે કે પછી પરમાત્મા જ છે?
એટલે તમારું કહેવાનો મતલબ એમ કે આ પરમાત્માના આત્મા બધા અંશ છે, ટુકડા.
હા, એ આમ જાણવા માગું છું, મને ખબર નથી માં.
એટલે આ કે મોટું આ કે મોટું કોરું છે કે એના ટુકડા થાય બળ્યું કેમ ના અંશ થાય? પૂર્ણ છે, સંપૂર્ણ છે, સર્વાંગ છે. પેલું એ પેલા ગીતામાં શ્લોક છે ને, પૂર્ણમિદમ પૂર્ણ સંપૂર્ણ, બધું લાગે બધું પૂર્ણમાંથી બધું પૂર્ણ પૂર્ણ જ થયેલું છે. એવું નથી. આ તો નહીં સમજાવાથી બધું ક્યાંનું ક્યાં ચાલી ગયું છે. શું આત્મા અંશ સ્વરૂપે છે, પાછી બીજી બાજુ એ જ પાછું આત્મા સો પરમાત્મા કે છે. લ્યો, બે છે ને વાત. હું અહમ બ્રહ્મા, હું જ બ્રહ્મ છું કે છે. એટલે આ આ વિરોધાભાસ છે. શું આ મૂળ તત્વની વાત સમજાય નહીં, એટલે ક્યાંનું ક્યાં ઇન્ટરપ્રિટેશન રોંગ થયું છે. વાત શું કહેવા માગે છે? ખરેખર તમારી અંદર જે આત્મા છે એ પૂર્ણ જ છે, કે એના પીસ બીસ થાય નહીં. કોઈ તત્વ છે, એલિમેન્ટ, એલિમેન્ટ ના, એ ઇટર્નલ છે, અવિભાજ્ય છે, શાશ્વત છે. આત્મતત્વ એવું કહ્યું છે. એના ટુકડા ના થાય તો વળી પરમાત્માના કેમના ટુકડા થાય?
તમારો આત્મા એ જ પરમાત્મા છે, એ જ પૂર્ણ સ્વરૂપે છે. પણ આ આ સમજણનું ઇલેક્ ઇન્ટરપ્રિટેશનમાં ભૂલ કેવી રીતના થાય છે? તમારો આત્મા પૂર્ણ જ છે, પરમાત્મા જ છે, પણ અત્યારે વ્યક્ત નથી થયો, અવ્યક્ત દશામાં છે. શું અવ્યક્ત? દાખલા તરીકે એક હજારનો બલ્બ હોય મોટો, ખૂબ લાઇટ આપતું હોય, ફૂલ લાઇટ આપતું હોય અંધારામાં, પછી એના પર જો માટલું ઊંધું પડી જાય તો આ કાળું અંધારું ગોર થઈ જાય ને. બરાબર? હવે લાઇટ તો ફૂલ છે, પણ આવરણને લીધે પ્રકાશ બહાર નથી આવતો. શું સમજાય છે ને? હવે એ કોઈ તમને એક માટલામાં આવરણમાં કાણા પાડી આપે તો થોડા થોડા કિરણો બહાર આવે ને, ત્યારે જે અંધારું ગોર હોય એને બદલે થોડું ધૂંધળું ધૂંધળું કંઈક દેખાવા લાગે, વાસ્તવિક શું છે બધું સમજાય છે ને? એટલે ફૂલ લાઇટ અંદર છે, પણ અત્યારે પ્રકાશ એનો વ્યક્ત થયો છે અંશમાં. પછી જેમ જેમ કાણા વધતા જાય એમ એમ વધતું જાય, આખું માટલું ફૂટી જાય તો પછી કંઈ જુદું રહેતું જ નથી, એક જ છે, તે જ છે. આત્મા સો પરમાત્મા આ રીતે હોય છે, સમજાય છે ને? હું અંશ છું, હું પરમાત્માનો અંશ આત્મા છું, એ બધી વાત છે ને, એની આ વાત મૂળ આ રીતે સમજવાની છે. પણ એ રીતે ના સમજાય એટલે શું કે ટુકડા થયા કે છે. પાછા કે છે આપણે આત્મામાંથી છૂટા પડ્યા, અરે પરમાત્મામાંથી છૂટા પડ્યા. આ બધા સંતો ભક્તો બધા શાસ્ત્રોમાં અમુક ચોપડાઓમાં આવું શીખવાડે છે કે આ પરમાત્મા પૂર્ણ, આપણે એના અંશ, એમાંથી બધા છૂટા પડ્યા. પછી કે છે કે પરમાત્માએ બધાને બુદ્ધિ આપી કે છે. પછી બુદ્ધિનો ઉપયોગ બધાએ જુદો જુદો કર્યો. પછી કોઈ દાનવ થયો ને કોઈ માનવ થયો ને કોઈ દેવ થયો ને બધું જાત જાતનું બધાએ બુદ્ધિનો ઉપયોગ કરીને આવા બધા થયા. એવું આવું આપણને શીખવાડવામાં આવે છે. હવે એ પરમાત્માના જો આપણે ટુકડા થયા પછી શું કે પાછા આગળ હવે આ બધા દાનવ દેવ બધું થઈ થઈ અને આ બધામાંથી ચોક ચોરાશીમાં ફેરા ફર્યા તમે અનંતવાર. હવે આ બધામાંથી છૂટો, અને પાછા પરમાત્મામાં જઈને ભળી જાઓ કે છે ને એવું? હા, એવું જ કે છે ને. તમે હતા તો શું ખોટા હતા? આ ટુકડા કેમ કર્યા, નાખ્યા શું કામ આજ લખ ચોરાશી? તને હું પેટમાં દુખ્યું તું કે અમને નાખી દીધા આમાં ટુકડા કરી કરીને? આ મોટો પ્રશ્ન થાય, કેમ નથી થતો કોઈને? ના થાય, શું જરૂર હતી પરમાત્માના કરવાની જરૂરત શું હતી? આપણે તો કોઈ થયા નથી. જો આટલું બધું કરીને પાછું ત્યાં જ જવાનું હોય તો હતા ત્યાં શું ખોટા હતા? આ બધું વિરોધાભાસ લાગે છે, કોન્ટ્રાડિક્શન લાગે. શું
નીરુમા, જ્ઞાન લીધાને છ મહિના થઈ ગયા મને, પણ મને હજી કંઈ આત્માનુભવ કે એવું કંઈ થતું નથી. તો મારે કચાશ છે મારા જ્ઞાનમાં?
પાંચ આજ્ઞા કે બધું તમને ખ્યાલ છે?
હા, ખ્યાલ છે, પણ
ફોલો કરો છો ને આજ્ઞાને?
કેવી રીતે ફોલો કરવાની? એટલે શું
પાંચ આજ્ઞા આપણે સવારથી સાંજ સુધી પાંચ આજ્ઞામાં રહેવાનું. શું?
રહેવાનું? એટલે એમ બીજામાં બધામાં શુદ્ધાત્મા જોવાના, હું પોતે રિયલ સોલ.
હું શુદ્ધાત્મા છું, બધાને શુદ્ધાત્મા જોઈએ.
હા,
પછી તમને તમારા દોષો દેખાય?
મને એવું ખ્યાલ નથી આવતો, પણ આ લીધા પછી મારામાં ફેર પડી ગયો જરો.
શું ફેર?
સામેના દોષો મને દેખાતા નથી હવે.
હા, એ જ મોટો અનુભવ છે, એ જ મોટો. નહીં તો બધાને દોષ દેખાય, પોતાના દેખાય પણ સામેના ના દેખાય. હંમેશા અજ્ઞાનતામાં તો શું થાય, બીજાના દેખાય, પોતાના દેખાય. એટલે અરે પણ રહ્યું આ પાંચ આજ્ઞા, જરા પછી ફરી પાછા સોમવારે આવીને ફરી પાછું જ્ઞાન લેશો ને, લેવાય પાછું ફરી લેજો, રિપીટ કરજો, એટલે પાછું આજ્ઞા પણ સેટ થશે અને કે થોડી કંઈક જ્ઞાનમાં કંઈ એ હોય તો રિપીટ કરો, પાછું કવર થઈ જાય.
એ ચરણવિધિ હું બરાબર પહેલાં વાંચતી નહોતી, હવે બરાબર વાંચું છું. એને લીધે પણ ફેર પડે ને.
હા હા, ઘણો ફેર પડે. જે કહ્યું એ પ્રમાણે ફોલો કરો ને તો બહુ ફેર પડે. પાંચ આજ્ઞા ફોલો કરવાની, વ્યવસ્થિત ફાઇલનો સમભાવે નિકાલ, એ બધું એ પ્રમાણે ચાલતું કરવાનું તો વધારે રહેશે. જય સચ્ચિદાનંદ, જય સચ્ચિદાનંદ, જય સચ્ચિદાનંદ.
અમદાવાદ શહેરનું ધબકતું હૃદય એટલે સાબરમતી નદીનો રિવરફ્રન્ટ. આ રિવરફ્રન્ટ પર આવેલ પાંચ માળના દાદા દર્શન બિલ્ડિંગની ખુલ્લી છત પર ભગવાન શ્રી સીમંધર સ્વામીની વિરાટ પ્રતિમા બિરાજે છે, જેમની સાથે અહીં ભગવાન શ્રી કૃષ્ણ અને શિવ ભગવાન પણ બિરાજે છે.
આમ ભારતના મુખ્ય ત્રણ ધર્મ જૈન, વૈષ્ણવ અને શૈવનો સમન્વય આ નિષ્પક્ષપાતી ત્રિમંદિરમાં જોવા મળે છે. આપ સહુ આપના પરિવાર અને મિત્રો સાથે આ દાદા દર્શનના ભગવાનના દર્શન કરી શાશ્વત સુખને પામો એ જ અભ્યર્થના.
It's Dada Bhagwan Foundation presentation. Trimandir Sankul, Adalaj, District Gandhinagar, Gujarat. Phone nine three two seven zero one zero one zero one.